સ્વાગત છે તમારું Raja Jahu ચેનલમાં.
લેબડો પાડી રહ્યો હવે. હવે જાવ ને તારી લેબડો આટલો ભેગો કરી નો હો. પછી જવું છે બોર ખાવા. આટલો લેબડો હોય મેલી જવું મારા ભાઈ એમ પણ બોર ખાતા હો. ફોન ના ફોન ના કરો. એ એ બોર જઈને ખાતા આઈએ. તો બોરડી એ મેઠી છે, બોર ખાતા આઈએ જઈ. અરે હે બોર ખાવા બુ
હા, આવીએ. મારે આ બધા ફુવારા નીકળી ગયા.
લે હે તા હે ફુવારો તો ફિટ કરીએ આપડે.
એ ભૂંડામાં ઘાટી નો ત્યાં પી ગયા પણ હેઠ બોર ખાઈને આવીએ.
લે હે પેલો એક બીજો ભાઈ હોય ર નહીં લઈ જાય. જા ભાઈ બોર ખાવા બુ.
કે
અલે ભાઈ ચાલ.
હે આપણે બોર ખાઈને આવીએ. હે કોમ તો બા કરીએ આવી.
અલા જીએ પણ મારા એક લકડી જોઈતી હતી ખારી.
હોવે
તે જોતો તો મેં ઓટો મારવા આવ્યો ખેતરમાં.
હે તો બા બા લકડી હોય છે મારે લઈ જાવી છે.
તો આ પેલા સૌ કોઈ નામ તો હું ભૂલી ગયો. હું નામ ઈવન?
એનું નામ ભીખોભાઈ.
આ તો ઈવન બોયડી ખારી છે.
હા
હેડો તો બોર ખાતા આઈએ.
હેડો આપણે ત્રણ જણા જઈને આવીએ રા બોર ખાતા આવીએ.
બરોબર. વાટકુ હાલ તો પણ ઈ કણ હસી તે આપણે પેલા થોડો ખાઈ લઈએ અને લેવા તો દઈએ છે ને, પણ માથા ભારે છે બે બે ભાઈ.
હા હા એવું જ લાગે, માથા ભારે લાગે બે બે. હમ
આપડે પસાઈ ના હોય તો કામ કરીએ.
હા એમ જ કરીએ.
મારે ફુવારા કાઢીને હું આવ્યો, બધા ભૂંડ કાઢી નો ખાધી.
હા ભાઈ હું આવ્યો એટલે તો ફુવારા પ્લે કરતો હતો.
મત કરતા રે.
હોવે
હમ
આ ભૂંડાનો ત્રાસ છે એટલે.
ભૂંડ પહેરી ગયો.
હોવે છે ને એરંડામાં વચ્ચે આયા કે એરંડામાં ડાયરેક્ટ એ પાણી પીવા જાય કે એટલે.
હા હા બરાબર.
ઘઉં બળી જાય એટલે ઘઉં પાણી વાળું હા,
હા
હા
ખાતર નાખવું હા.
હા
વાત કહું.
ત્યાં ભાઈ આવે તે હડો કે બોર ખાઈને આવીએ. હડો તાણ પછી આઈને કરીએ.
મુએ લેબડો પાડતો હતો, લેબડો કીધું પસા પાડીને નોખતા કીધું.
હા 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 થોડા રાગે હેડો એટલે રાગે રાગે જઈએ.
હા
તમે કોઈ દાડો ખાધેલો કે બોર?
બોર ખાધી તો પણ આ શી બોર હે?
કલમી બોર આવે.
કલમી
હા
હોવે.
કલમી બોર નહીં ખાધી તો આજ ખાઈ જોઈએ કેવું હે.
એ પેલો ભાઈ લાઈન ખાતા હતો હું ભાડ્યો તો એમ પણ બોર તો હારો મોટો મોટો હતો.
હા બરોબર. તો હેડો આજ તો બોયડીને ના હોય તો બધી ખંચેરીને લઈ જ લઈએ બોરા.
એમ જ હોય
હા, બોર જ લઈ જઈ રે ફરી.
બરોબર.
એ ન હોય તો કે પણ એ હોય ન તો કે હાજર ના હાજર હોય તો
હા હોય ને તો મેળ આવે.
પણ આપણે સોના મોના જઈએ કે
એટલે હાલ ન હાલ પેલા ખાય.
હાલ તો પેલા આપડે ખાય ને પછી વાત.
હા પછી વાત પછી ન ન પાડવાની તો હા આખી આખી બોયડી જ ખંચેરી નાખી.
હા પાછું ચોરી કરીને લઈ લઈએ બોર આખો.
હા એમ જ કરીએ.
હા જો હારો હારો બુર નહીં
આ પડે તો
બોર તો હોય ન હે હે. હા, બોર તો બધો મેઠા મેઠા મોટો મોટો બોર તું.
હા, તો એવડો બોરી ભાઈએ ખાતા હતો તે હું કીધું લાયકા મને કાઢવામાં ના કહેતો હતો એ રે.
હા, ના પાડતા
તો
તો તો આપણે એક કામ કરીએ, કઈ આપણે કહેડો ગાય મારશે.
હા હમ
હા, પેલા જોઈએ ખાવાથી તો બરાબર, નકર સીધા આપણે પાસે ચોરી કરીને જ લઈ જઈએ.
હા આખું કટ્ટું જ ભરવું ઉપર, કટ્ટું માથા કરીને કે ગાડી બોલાય, બે કટ્ટો થાય તો બધો લઈ
આખું કટ્ટું જ ભરી જાય. હા,
લઈ જઈએ ઉપર.
જાવ.
બરાબર.
થોડો વેચી મારીએ ને થોડો ખાવા રાખી.
ખાવાના અત્યારે ભાવ સારો હોય બોલ.
હા
કબા કબા દેખાય બોલ તો
મોટો મોટો દેખાય
જબ્બર બોલી છે બોલ.
જો.
કોને મને તો તો કોઈ આવી ના જાય.
હા હા હા, પાકો ભાઈ.
લે હો, મન તો લેવા દે.
હા,
હો, મન તો લેવા દે.
લ્યો લ્યો,
આધાર નહીં હો કે.
હો
હા,
કોઈ આધાર નહીં.
બોલો મત, બોલો મત, તમે તે બોલો મત.
બોર જબ્બર હી બોર્યા. હા, બોર ચેવો હી કલમી હી.
ઓહો, મોટો મોટો હે કલમી છે કે ના?
હા, જોરદાર.
આ જોજો વાર
બસ એટલો રહેવા દો હાલ તો, હાલ એટલો ખાઈએ.
બરાબર, મને થોડો લેવા દો.
હા કેશાભાઈ, અરે હેડજો, આપણે ભાઈ બોયડી જતા આઈએ, બોર આવ્યો
લ્યો લ્યો,
હેડો જોતા તો ખરા.
છે તો જતા આઈએ, જોતા આઈએ.
કોક આવે હે લે.
ભાઈ
ગાવા
હંતાડો હંતાડો હંતાડો.
એ અરે ભાઈ,
હવે
હા
મજામાં?
આ આયા તા આટલા બોર જવા તે કીધું ખાતા આઈએ.
એવું છે. ફોન કરજો, હાથમાં હું હાઈ રહ્યા છો તમે?
ના, કોઈ નહીં,
આમ બતાવો તો ખરા,
જોવા દો કે ભાઈ, જોવા દો.
કોઈ કોઈ નહીં,
ફોન કરજો.
કઈ નહીં યાર.
ના કોઈ નહીં, કોઈ.
અલ્યા કેશાભાઈ, આ તો એને તો બહુ જ લીધો છે લે.
અલ્યા ચલો લાગ્યો હા, મને બોલ અલ્યા.
હા હો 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 હો, ઓમ કરજો લે ભાઈ, ઓમ કરજો લે ભાઈ તમે.
આવવાના.
ઓ હો હો હો, તમારું ભલું થાય તમારું.
હા તારી હું
એટલે ક- કને પૂછીને આવ્યા હતા એ હોય?
આ ખાવા લીધા તા, કીધું કોઈ નહીં તો ખાતા આઈએ થોડો બોર.
એટલે હોય બાબા આયા હતા, પાણી વેડવા આયા હતા?
ના ના, બાબા તો નતા આયા, પણ કીધું બોર હારો છે. મારા ભાઈ ને બધા કહેતા હતા કે હેડો ભાઈ બોર ખાવા જઈએ, તે ખાતા ખાવા આયા.
હા, એવું છે એમ?
હા,
હળો તાન, હળો હળો, ઘેર જો, હળો હળો
હે તમે ઘેર હેડો.
થોડો હાલો તો ખાય.
ઘેર હળો.
હેડો હેડો
આ જઈએ તાન ભાઈ, હવે ના ખાવા દે તો કોઈ ના.
ના, પણ આ તો હવે વેચાતી રાખી છે, એમનેમ ચોથી તમારે હાલ દઈએ રો.
પૂછીને
બરોબર, હેડો લે ભાઈ ઘેર આ તો.
હવે ના આવજો હો,
હેડો.
ના આઈએ, ના
હવે ના આવતા પાછા.
ના આઈએ
ના આવીએ.
હારું હારું, નહીં આવ્યો.
ભાઈ, બોર ખાવા ના દીધો. પણ શું કરવું ખબર?
હા
હવે સોના મને આખી બોયડી ખંચેરેલી.
હા એ જ
હા, એમ જ કરીએ.
હવે આપણો બોર ખાવા નહીં દીધો.
એ જ કરીએ.
હા,
હોવે, તે ખંચેરી જ લેવી હે બોયડી. આ
એ એમ જવા દઈએ, પછી આપડે જાય.
આપણે થોડી વાર રહીને જઈએ,
ઈવન જવા દે પેલા.
હા
હા હા,
જેમ કે હાલ તો હીરાય હા, એટલે હીરા જતા રહે પછી જઈએ, પછી બધું જ લઈને આવીએ.
હા,
પાંચ દસ મિનિટ શેડી જઈએ.
હા
કટ્ટું લાવીએ ને કટ્ટામાં ભરીએ બરો. તમે ખંચેરો અને હું કટ્ટું નેચે વેણું.
હા, બધો વેણી જ લઈએ,
હવ હા, તો એ ખાવાય ના હદે તો થોડો જો તો હાવખર રાખવા ગયો નહીં.
ખાવા જ નહીં દેતા. હા,
યુવાને ખાવાના દેવો કોઈને, આપણે બારોબાર વેચી જ મારીએ અને થોડો ખાવા રાખીએ ઘેર તો ખાવ.
બારે બાર વેચી મારી. હા કે આપડો છોકરો ખાતો શિયાળો હતો આ રાજી થાય.
હમ
કુવાસન બુવાસન એમને મારશો ને તોય રાજી થઈ.
તો સાચી વાત.
એક બોર તર છે ભાઈ.
થોડી વાર બેહીએ, હીરા જતા રે પછી આપણે જઈએ સોને મને લઈ આપતા એ બધું લઈને કટ્ટો ભરીને લઈને આવીએ.
હા હા સોનું માનું.
કટ્ટો વાળો કટ્ટો ગીજો ભરો
હા
હા બીજો ભર દેવો તો ચાલશે.
એમ જ. હા હા અને આમાં એક બોર રાખવું ન હવે તો.
ના
ના બધો ખંચેરી લેવો
આમ તો રોનક થી આલ્યો હોત ને તો સારું.
તો તો ના કરત.
આપણો તો હાથવાળો લઈ લીધો ને.
હાથ વાળો મોય આપડે ખાવા લીધો તો એ લઈ લીધો.
મારા લઈ લીધા ભાઈ, મેં લીધો તો ને એ લઈ લીધો.
હા લેડો હવે બેહો આપડે અને બેઠા બેહીને આપડે કોઈ પ્લાન બનાવીએ એમ.
ભાઈ બે હોસ આપડે ભલા ને એ રેજ એ રેજ બોયડી આખી ખંચેર લઈ મારા હાથમાંથી બોયડી બોર લઈ લીધો ભાઈ.
હા તે રે ઘેર જોઈ કે ના
મારા હાથમાંથી લઈ લીધો.
આપડે કઈ ઘેર તો જાહે જ, હવે ખાવાનો ટાઈમ થયો હવે એક ઘેર જાહે જ.
તે રે ઘેર જોઈ કે ના જતા? હા તો કેટલા વાગ્યા જોજો ફોનમાં?
ફોન આજ તો હું લાવ્યો.
એવું કેટલા વાગ્યા?
બાર વાગ્યા, સાડા બાર.
બરાબર. તો હવે ખાવા જાય તા.
હા હવે ખાવા જાય.
હા તો હવે જાય આપડે તઈ.
બધો બોર ખંચેર લેવો.
હા
બધો એક કે નહીં મિલવું
ઓ આપડે ભયાન ના પાડી ઓ ને
સાચી વાત. આપડે ઉપર તમે ઉપર ચડજો અને અમે બે ભાઈ નેચર રહો કે તે વેણશો ફટાફટ.
વેણવું.
બધા વેણી લઈએ,
ઈયન આવતા આવતા બધી બોયડી નો બોર લાવવો એરો.
સાફ લઈ લઈએ બોર જ.
હા તે થોડી વાર બેહો આપડે અને પછી જાય આપડે.
હા
ઈવન જવા દઈને આપણે જઈએ.
હા એમ જ કરીએ.
હાલ તો હીરા હ
હા
હેડો ચાહો હવે આપડે
લે હેડો જતા રહ્યા કે.
હેડો જાઓ.
લેડો તાને જતા રહ્યા છીએ ઘેર.
લે હેડો.
વાત કહું બધી ખંચેર લેવી હો,
હા હા એક કઈ બોર રાખવો જ ના,
બધી
એક કઈ બોર રાખવું નહીં અંદર.
બધે બધા સંચિત નો હોય.
હાવ
ઈવાને ખબર પડે થોડો ખાવા આલ્યો તો ન ખંચરો.
તો ના ખંચેરો તો
આજ તો ખાવા આલ્યો ના તો કોઈ ના હાથમાં એ ઝૂંટાઈને લઈ દીધો.
આગે હેડો.
આપણો એટલો આલ્યો તો આપણે બીજો ફેરે ના જત.
ત્યાં જતા તો રહ્યા છે ને કે બસ ત્યાં
હા હા જતા રહ્યા. ઠેલું બેલું લેવાનું હતું.
થેલું હેડો આગળથી લઈએ.
હે
હેડો આગળથી લઈએ.
થેલીમાં ભરી દેવાનો છે બધો ખંચેરી, એક બોર નહીં રાખવું.
હા એમ જ કરો.
એક કે નહીં રાખે.
એક તો એક
ઈવો નમું મુદે.
બધી તો
આગળથી લઈએ.
હા, બસ જબર ખંચી લેવો.
બધે બધા એક બોર રાખવો નહીં યાર.
એક બોર ના જુએ બોયડી.
હા હા, થેલી હવે શું મળશે? તો દુકાનમાં મળી રહે આગળ.
દુકાનમાં ઠેલી ના મળે તો મારે ધોતિયામાં બધો ખોળો કરીને ભરી દઈએ.
હા, તો એમ કરે, અમે ધોતે રહી તો પોળો કરી દેવો આમ, અમે ભરી દઈએ.
હાવ હાવ, અને બધો બોર લઈ લે. એ ખાવા જતા રહ્યા છે.
હા, એમ જ કરીએ.
આજ તો બધી બોયડી કૂટી લ્યો,
બરાબર.
બધી લઈ લે,
સાહેબ, એક બોર ના રાખો,
હા, એમ જ કરીએ.
કે નહીં મેલું.
બરોબર?
ઉપર ચડવો કે હોબથી પ્લે કરવો?
ના ના, વેણી જ લઈએ સાહેબ, વેણી.
હા, એમ કરીએ. હા, અમે બોયડી નેચી. હા હા, અમે બધા ઊંચા જ છીએ આપણે.
હા, બધા લોબા જ છીએ આપડે.
હા,
વેણો
ઘણો ખાવા ગયા તો નહીં આયા.
ભાઈ, હાવ હાવ ને જેટલો વેણો એટલો વેણી લ્યો.
ઓહો,
હો, હું તો લીધો ભાઈ, બોર લીધો છે ભાઈ. મારા ગીજામાં કાલ દે. હા,
થોડું ઊંચું પડે.
આ જબર બોર હી જો.
જો ઘણો બોરાન
હા, નહીં મેઠા છે.
મેઠો જોજે, ચાખો તો ખરા.
હમ,
મેઠો
મેઠા છે, લઈ લો. હા,
લઈ લ્યો, લઈ લ્યો.
અરે જીવડા આયા લ્યા,
હે,
મારા જીવડા આયા. મોય
મો જીવડો હે.
જોજો, જોઈન જોઈન ખો, તમે જોઈન ખો યાર. મેં તો આ તો જીવડા હે મોય તો.
જબર મેઠા છે.
મેઠો હે.
હમ, આ જો હવે.
ઓહો,
હમ, લે હેડો હવે,
લે હેડો.
હેડો હવે, જતા રહીએ.
અડધો વેચી મારીએ ને અડધો રાખીએ.
હા,
હા, અડધા વેચી મારજો. તો તોડતું આટલો ઊભો. મજા આવી ગઈ હો ભાઈ બોરખાન,
મજા આવી.
હા, સાચી વાત હે યાર.
બહુ મીઠો હતો, જબ્બર જલસા આવી ગઈ. એ અડધો તો કુમારશેઠ ની મેકલી દે હો.
ચાલે.
હમ,
હા, ઓકે, આપણો છોકરો ખાતો અને રાજી થાય.
એમ જ કરવું હતું. સાચી વાત. હજુ બોરે ચલો મોટો મોટો છે વારો તો
મોટો મોટો. હા,
મજા આવી જાય હોય યાર.
સરસ મજા આવી.
પેલા બોર ના લીધો તો આપડે ખાઈ ના આવતા રત.
તો
હા, ખાઈને આવતા રોજ. હવે તો બધો લઈ લીધો.
હા,
મજા આવી ગઈ ભાઈ.
આમાં હું તો રે રે બધો લઈને આવતા રહ્યા.
બોયડી ખાઈ.
અમે હોદના જો તાણા જ ખબર પડે યાર.
આપડે એકનું બે થાવું જ ન ભાઈ, અમને ખબર ના ભાઈ. અમે એક દાડા આયા હતા પણ તમે તોડવા ના દીધા એટલે.
મજા આવી ગઈ, બોર લેવા નથી દીધા ને એટલા તોડી લીધા બધા બોયડી ખંચેલી.
હા સાચી વાત. આ બોરે મોટો મોટો હે બા.
બેહો આપડે તો હવે સાપરા
બેહો હવે પેલા બેહો બેઠા હતા.
હવે તો ચોરી કરી નહીં એટલે કોઈ વાંધો નહીં.
હવે હો જેમ કરતા એમ કરતા હતા.
મજા આવી ગઈ હો ભાઈ બોર ખાવાની તો.
સાચી વાત.
મેઠો મેઠો હે.
તો યાર
હા જો, હા
મજા આવી ગયો.
મજા આવી જાય. લેવા જ નતા દેતા ચાલો ભાઈ, બોર જ
સાચી વાત. હાથમાં લીધેલો હાથમાં લઈ લીધો તો.
લઈ લીધો તો. હા
અરે કેશાભાઈ હેડજો લે, પેલો બોર સંભાળતા આવીએ, જરા વેણીએ બોર થોડો વેણવો.
હો હેડો તાન દઈએ બોર થોડો ખાય
હા ને આપણે થોડો વેણીએ ને આ આપણે વેચતા આવીએ કે.
વેચતા એ કે થોડો ભાવ આવે તો કહો.
અલ્યા મારું બેટું, લે આ કેશા, અલ્યા ઉભો રહેજે, ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે, મને જોવા દે.
હો હમ
અરે આ બોર તો કોક વેણી ગયું છે લ્યા.
ત્યાં
ઓહો હો હો, ઉભો રહે, પગ જોવા દે.
કોઈ રાહત જ ના બધું ને.
એટલે પગ તો આ પેલા આયા તા એ રહ્યા જ છે. આ જો આ પડી બોર્યા,
હા પાડ્યો, આ પાડેલો છે.
આ બોર પડી આ. ઓવે આ જો, એટલે મારો બેટા આ તો પેલા વેણી ગયા છે લ્યા.
એક આ બીજું આ પડ્યો
હવે આ ખાઈ ના એ કાનું હસ્યું યા. આ જો હેડજે, પગ પગ લેજે.
અડધો દંડો લઈ દંડો.
આ જા જો.
હા હા છે આ પેલા ચાર જણા જ છે.
હો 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 હો, આ હેડ્યા યા મારા બેટા, ઓય હેડ્યા છે લ્યા આ તો.
હમ
આ તારી અમારા સોના મોના લઈ ગયા છે ને આ હેડ્યા. શું કરશો કે છે હવે?
અને તેમાં ઉથા આ આ વેરતા વેરતા હે આ જો આ પડ્યો.
આ જો આ ખાતા ખાતા હેડ્યા આયા.
આ વેરતા વેરતા છે સાબુની બીજી સારી છે.
ઓ હવે તો લેરું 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 લેરું, આને ચોરો તો પકડવા તો પડશે જ આજ.
એક આ પડ્યા. આ રાગે રાગે જાય પકડતા પકડી દઈએ.
આ રહ્યો પગ એ ક્યાં ઓય ગયા તો શું હોય.
હવે પગ તો આટલામાં જ છે.
હમ આ જો એક આ ખાધું યા.
હમ
બોલ્યા કોઈ જો હંતોણા નથી કે
તો આટલા મન તો નહીં.
આ પડ્યા અહીંયા. આ જો આ કેટલો વેરતા વેરતા ગયા છે.
આ ચલો નો અહીંયા.
આ લેરો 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 લેરો.
હા બેટા, હા બેટા, હા આ કેટલો પડ્યો અહીંયા.
આ મુખા ભાવનો મારા બેટે બોર વેણ્યો છે આ તો.
હા હા ઓહો હો
ઓહો બધો લેરો બધો લેરો, એ આજ પકડો તો પછી વાત ઈયોને.
ઓહો
પગ તો હોય જ છે. આ રહ્યા
પગ તો અહીંયા હે. આ મંગા બાબા બોલ આટલો ગયો.
આ જો પકડો તો પછી વાત ઈયોની.
આ તો મુખાબાવાનો બોર છે.
જો ચા પડી જો.
કેટલો છે જો ભાઈ, આ બધા પડતા પડતા.
હોય તો પકડ. આ જો, આ ખા, આ રહ્યું જોયા, આ ખાધેલું રહ્યું, આ ખાધેલું રહ્યું જો, આ જો, આ ખાતા ખાતા તો હોય જ ગયા છે.
હમ જો.
જુઓ લે, આ મારું બધું હોય હોય પગ કેસા પગ હોય છે લે. આ જ્યાં જો, આ જ્યાં પગ હોય જ છે, હોય વળ્યા છે.
હા, આ મળ્યા જ છે કે. હમ અને ઢોરણ સાપરામાં તો ને
ઈ ખરીઓ હવે જોઈએ તાણા હોય હંતા હોય ચોક જ હંતોણા તારે, ખબર રાખજે હો, નાહી ને જોઈ.
આ તાપલું આટલામાં તો કંતો ના હે. હા હા,
આટલા પગ આટલા પગ હોય છે લે, આટલામાં જ છે ચોક.
મસ્ત જો. હમ
અરે આ આ છે લે, એટલે ક્યાં ગામના છો ભાઈ?
હા યા આયા. આવો આવો, એ
હા,
આવરા.
ગમના હો.
ક્યાં ગામના છો?
એ આવરા.
અમે સંભાળવા આયા હતા આટલા આવીને
હું સંભાળવા આયા હતા.
હું મળવા આવ્યા ભાઈ.
આ ગાયો કીધું તડકા છે.
અરે કેસા પગ તો આ રહ્યા એ રે જ છે.
એ આ આ મોટી મોટો મુજે ભાઈ, તમે તો કોણ કરો
ઓન કરજો, તમારો બૂટ કાઢજો, બૂટ કાઢજો તમારો, તમારે ભાત જોવી.
હા, અમારે શું કાઢવા
આ ભાત આવે
આમાં બાદ જમી લાવો.
અલ્યા ઉવે કેસા આ રહ્યા જ છે.
ઓ ભાઈ, આ લે.
આ જો, આ ચંપલ એ છે.
હા, ચપ્પલ એ જ થી.
તે ભાઈ હું હતું પણ પેલા કહો તો ખરા.
પેલા જોજે, પેલા જો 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 જો,
હા, પેલા તું.
આ જો.
એની જો.
હા ભાઈ, આ તું તારા વાત છે.
હા, એ રીત જ વાત છે ને.
હા,
પણ
એટલે ભાઈ હું થયું એમ
ઓહો હો,
હું થયું
તો કહો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ભાઈ, હું થયું અમાર ભાઈવાન છે, હું કહો ઉભા રહો.
પેલા તો ઓમ કરજો, તમારો ઘીજો પકડજે કે છે.
આ રે ગીજાભાઈ,
આરે બોર,
લાવો, આ તો લાવો હું.
આરે બોર પકડતો, ઉભા રહો.
હા
એમને ભયન કોઈ કહેતો ને.
ઓહો હો, કે છે આ તો ક્યાં
હા, કીધું બસ. હા,
અરે ભાઈ, એ તો વેચવાના લાયા તા ભાઈ.
આ તો વેચવાના લાયા છીએ
ચોથી લાયા? ઉભા રહો, ઉભા રહો, ઉભા
લાયા તા
ભાઈ,
રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
બતાવો.
વિતોણા લાયા હતા.
આ
આ તો
તમે વેચવાના લાયા
ચલો લા, આ
વેચવાના લાયા છીએ.
હોય તો ઉભા રહો, અમને જોવા દ્યો.
ચલો ભાઈ. હા,
અમારે બોર મેચિંગ કરવો પડે. કે છે બોર જોઈશે એનો એ જ છે ને?
આપણો આપણો બોલ જ છે તો.
હા,
હા, આપણો જ છે. આ ખાય ખાય ને.
બોર એનો એ જ છે ને?
હો હો, એ જ છે બોલ.
ઓવે, ઓન કરજો લે તા.
પણ ભાઈ આ તો કલમી બોર તો બધા હરખો જ આવે.
હા હા હા, વહન પકડ તું, વહન પકડ. એ રે બોર ભોય મૂચ, ભોય મૂચ, ભોય મૂચ.
અરે ભાઈ, આ તો શું કરી?
હા,
શીખરે.
વહન પકડ તું પેલા, પકડી હાય રે. અરે તારી, અરે
અલ્યા ભાઈ,
પકડ
તમારે રે ઉભા રહેજો. કેમ મૂચો?
અલ્યા ભાઈ,
અરે કે છે આ જો, આ બોર તો બધો એ જ છે.
લઈ મૂકો લઈ ના
ઓહો હો હો, આટલો બધો ચોઈ લાયા હતા તમે?
જોઈ લે આ ભાઈ, જોઈ લે આ તા
ભાઈ અમે
અરે ભાઈ, અમે
તમે
તો
બજારમાંથી લાયા.
જે વખત તમે
કે બજારમાં
બજારમાંથી બોર લાયા છીએ.
લીધો બોર, જે વખત લીધો આરે?
કિરા બોલો બધા
આ તો બજારમાંથી બોર લાયા છીએ,
હા, અરે આ બજારમાં તો ન મળે, આ તો અમારી બોયડીનો
કે બોલ બોલ
પણ
બોર છે.
બોલ બોલ છે.
આ તો કલમી છે તે એક હરખો બોર દેખાય.
અરે આ એ ખરખો નથી બોર અમારો છે.
હાથ બોલો, હાથ બોલો, હાથ બોલ.
કે છે કે છે ખાબોર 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 ખાબોર, માર તું માર, હા માર તું માર,
અલ્યા ભાઈ, એ ભાઈ આ તો લાયા ભાઈ,
નહીં લાયા અમે તે બોલ.
બરાબર માર માર બરાબર.
ભાઈ એ વાત તું ઉભા રહો, ઉભા રહો, તમે મત મારો, એમને મત મારો.
હા, ચમ ના મારો?
તમાર તમાર બોરના બોરના પૈસા લઈ લો.
આ બોર અમારો છે, ચમ ના મારો?
અલ્યા ભાઈ, બોરના પૈસા લઈ લેજો. અલ્યા ભાઈ, વાત કુ
હા,
દોડો દોડો દોડો.
વાત કુ દોડો લે.
પકડ લે, અરે પકડ, અરે મારો લે.
કેશા, આ આ બોર લઈ લ્યો, હળો હવે આપણે ઘેર.
હા હા, લઈ લે.
અરે બેટા, નાહી ગયા મુકાઈ લ્યા તો આ બધો બોર લઈ લો. લે હળો ઘેર આવું.